નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપણે લાઈવના માધ્યમથી જોડાયા છીએ Najar Halvadni Facebook page પર. અને અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે ઘૂંટુથી આગળ આંદરણાની વચ્ચે, ઘૂંટુ અને આંદરણા વચ્ચે અત્યારે વરસાદ ચાલી રહ્યો છે ને તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. આમ તો જે પ્રકારે વરસાદ થઈ રહ્યો છે, ચોમાસામાં જેવી વરસાદની સટાસટી બોલતી હતી તેવી જ વરસાદની સટાસટી અત્યારે બોલી રહી છે. એટલે આમ તો આ વરસાદ છે તે ખેડૂતો માટે અને અગરિયાઓ માટે બંને માટે નુકસાનકારક છે, કારણ કે આ વરસાદ છે તે મોટાભાગના ખેડૂતોનો કપાસ, મગફળી કે અન્ય બાગાયતી ખેતી પાકો સાથે જોડાયેલા હોય, તમામ લોકોનો પાક મોટા ભાગે તૈયાર થઈ ગયો હોય. બાગાયતી પાકોમાં પણ ઘણા બધા લોકો ખેડૂતો છે જેને ઇથાઇલ મારી હોય દાડમમાં અને એમને પણ ફાલને એવું બધું આવી ગયું છે. એટલે ખાસ તો આવી બધી સ્થિતિ છે અને એ સ્થિતિ વચ્ચે આ માવઠું છે તે મુસીબત લઈને આવ્યું છે. એટલે આપણે માવઠાની મુસીબત જ કહેશું, કારણ કે 3-3 મહિનાની મહેનત કરી હોય અને ત્યારબાદ પાક તૈયાર થઈ ગયો હોય ને તેવા જ સમયે વરસાદ થાય એટલે મોટા પ્રમાણમાં નુકસાન જાય. ખાસ તો પાક તૈયાર થઈ ગયો એટલે ઘણી બધી તૈયારીઓ પણ હોય છે, કારણ કે અગાઉ આયોજન કર્યા હોય કે ભાઈ દીકરી દીકરાના લગ્ન કરશું, ઘરાણું કરાવશું, ભાડું દેશું કે પછી શિક્ષણ અર્થે ખર્ચશું, કોઈ દુકાન ખરીદશું, ક્યાંક રોકાણ કરશું. આવી બધા ઘણા બધા સપનાઓ ખેડૂતો હોય કે વેપારીઓ હોય કે ઘણા બધાએ અલગ અલગ રીતે જોયા હોય અને આ સપના ઉપર અત્યારે વરસાદી પાણી ફરી રહ્યું છે. અને આ વરસાદી પાણી એટલે માવઠું, અને માવઠું અત્યારે મુસીબત લઈને આવ્યું છે, કારણ કે ખેડૂતોનો મહામૂલો પાક જે તૈયાર થઈ ગયો છે ને તેના ઉપર આ વરસાદી પાણી ફરી રહ્યું છે. અને છેલ્લી 20 મિનિટથી મોરબીમાં આ જ રીતે વરસાદ વરસી રહ્યો છે. આમ તો સરકારી ચોપડે જોવડાવવામાં આવે કદાચ તો લગભગ અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો હશે, કારણ કે જે વરસાદની સટાસટી બોલી છે અને આ વરસાદની સટાસટી વચ્ચે નીચાણવાળામાં વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે જે તમે રોડ ઉપર પણ જુઓ છો કે કયા વરસાદ કેટલો પડી રહ્યો છે અને આ વરસાદને લઈ શું છે સ્થિતિ. રોડ પણ આમ જે પ્રકારે ટુ વ્હીલર હોય અને દોડાદોડી કરતા હોય, વાહન ચાલકો જતા હોય, આવતા હોય, વાહન વ્યવહાર ચાલુ હોય, તેમાં પણ ઘણો બધો અંકુશ છે. એટલે ફોર વ્હીલર કે બસ કે અન્ય કોઈ વાહનો દોડી રહ્યા છે, ટુ વ્હીલર નહીં જેવા જોવા મળશે અથવા નહીવત જેવા પણ કહીએ તો પણ કંઈ શંકા નથી. પરંતુ વરસાદ છે તે મુસીબત લઈને આવ્યું છે અને કોઈ તાલુકો મોરબી જિલ્લાનો બાકી નથી કે જ્યાં વરસાદ ન હોય. અને આ વરસાદ મોટા પ્રમાણમાં ખેડૂતો માટે મુસીબત લઈને આવ્યો છે, એટલે ખેડૂતો માટે ચિંતાના સમાચાર લઈને આવ્યો છે. સાથે જ આ રણકાંઠાની વિસ્તારની પણ વાત કરી લઈએ તો હળવદ અને માળિયા બંને વિસ્તારના રણકાંઠામાં ઘણા બધા ગ્રામ્ય વિસ્તારના અગરિયાઓ રણમાં જવાની શરૂઆત કરી દીધી. ઘણા લોકોએ રસ્તા બનાવી નાખ્યા હતા, એટલે કે ચીલા બનાવી નાખ્યા હતા. ઘણા બધા લોકોએ ગારા કામ કરવાની પણ શરૂઆત કરી દીધી અને તેવા જ સમયે વળી પાછો આ વરસાદ થતા એટલે એ કામગીરી ફરીને એમને કરવી પડશે, એટલે મહેનત એમને ફરીને કરવી પડશે, એટલે એ પણ એમને નુકસાન છે. જોકે હજી મીઠું ઉત્પાદન શરૂઆત થવાની વાર છે, પણ મહેનત જે કરી હતી 8-10 દિવસની, 15 દિવસની, એ તમામ મહેનત ઉપર આ વરસાદી પાણી ફરી વળ્યા છે, એટલે એમને પણ નુકસાન છે. એટલે આ માવઠું છે તે મુસીબત લઈને આવ્યું છે. આમ તો રાજ્ય સરકાર દ્વારા અગાઉ કહ્યું હતું કે માવઠું વરસાદથી જે નુકસાન થયું છે તેનું સર્વે કરવામાં આવશે, પરંતુ એ જે સર્વે કરવામાં આવે અને હવે જે સર્વે કરવામાં આવે તેમાં પણ ઘણો બધો તફાવત છે. કારણ કે રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી ત્યારબાદ પણ ઘણા બધા ખેડૂતોએ કપાસ કાઢી નાખ્યો હતો, ઘણા ખેતરોમાંથી મગફળી પણ નીકળી ગઈ હતી, એવી પણ સ્થિતિ હતી અને હજી પણ છે. ઘણા ખેડૂતોએ આગેતરું વાવેતર પણ કરી નાખ્યું છે, જીરુની ઘણા બધા ખેડૂતોએ તૈયારી પણ કરી નાખી છે. એટલે આમ તો વરસાદ છે તે ખેડૂતોને તૈયાર થયેલો પાક જે મોઢામાં આવેલો કોળિયો આપણે કહીએ તે કોળિયો છીનવી લે તેવી સ્થિતિ સર્જાઈ છે. અને અત્યારે જે આ વરસાદ છે તે ખૂબ જ તીવ્ર ગતિમાં છે, ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, વાહન ચલાવવું મુશ્કેલ છે અને સામેથી આવતા વાહનો ન દેખાય તે પ્રકારની વરસાદની અત્યારે સટાસટી બોલી રહી છે. અને આ વરસાદી માહોલ છેલ્લે દસક મિનિટથી આ જ રીતે જોવા મળી રહ્યો છે. એટલે ખાસ તો આપણે દર્શક મિત્રો માટે જ લાઈવ હતા કે કયા પ્રકારનો વરસાદ છે અને શું છે સ્થિતિ. અને હજી પણ વરસાદ ધીરે ધીરે ગતિ વધારી રહ્યો છે. એટલે ખાસ તો આ વરસાદ છે તે ખેડૂતો માટે અને અગરિયા માટે, બંને માટે ચિંતાના મોજું કહેવાય. અને ખેડૂતો માટે તો ખાસ, કારણ કે ખેડૂતોને કપાસ અને મગફળી બંને પાક તૈયાર થઈ ગયા છે અને સતત વરસાદ વરસી રહ્યો છે અને આ સતત વરસાદના પગલે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. મિત્રોને કહીએ કે Najar Halvadni social media platform પર આપ તમારા ગામના વરસાદી માહોલના વિડીયો મોકલો. ક્યાંય વીજળી પડે, વૃક્ષ ધરાશય થવું અથવા ક્યાંય ખેતરોમાં પાણી ભરાઈ જવા, આવા કોઈ પણ જગ્યાએ ક્યાંય વિડીયો હોય તો ગામના નામ સાથે અમને વિડીયો મોકલી શકો છો. અમારા મોબાઈલ નંબર છે 84014 82014, 84014 82014 અને 95459 99998, 9054599998. એટલે આ મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. વિડીયો અમે અમારા સોશિયલ મીડિયામાં ચડાવીશું ગામના નામ સાથે. સાથે જ અન્ય ટીવી ચેનલો માધ્યમ હોય તેમાં પણ આપનો અવાજ પહોંચાડીશું કે અહીંયા આ રીતનો માહોલ છે. જો રાજ્ય સરકાર દ્વારા કોઈ મદદ મળતી હોય તો અમારા પણ એવા પ્રયત્નો હોય કે રાજ્ય સરકાર દ્વારા આપને પણ કોઈ જરૂરી મદદ મળે. એટલે ખાસ તો ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ફરી એક વખત મોબાઈલ નંબર કહું તો 84014 82014 અને 95459 99998, આ બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને હમણાં મેં થોડા સમય પહેલા કહ્યું હતું તેમ કે વરસાદી માહોલ છે ધીરે ધીરે જામતો જાય છે. જે પ્રકારે ચોમાસામાં વરસાદી માહોલ હોય તેવો જ માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે આ વરસાદી માહોલ નુકસાની, નુકસાની ને નુકસાની, માત્ર નુકસાની લઈને જવાનો છે. અને આ નુકસાની વચ્ચે ખેડૂતો, અગરિયાઓ ચિંતાતુર બન્યા છે. એટલે આ માવઠું મુસીબતનું 1 તારીખ, 2 તારીખ સુધી સ્થિતિ અલગ અલગ રહેશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં છૂટો છવાયો વધુ ઓછો વરસાદ હોવાની હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા સતર્ક રહેવાનું પણ કહેવામાં આવ્યું છે. સાથે જ આજે જ માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ ખેડૂતો અલગ અલગ જણસો લઈને પહોંચ્યા છે અને આ જણસો લઈને પહોંચ્યા છે ને તેવા જ સમયે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કે આ વરસાદી માહોલ વચ્ચે તેઓની જણસ પલળવાની પણ પૂરેપૂરી શક્યતા છે. જો કે માર્કેટિંગ યાર્ડ દ્વારા કહેવામાં પણ આવ્યું છે કે જણસો ઢાંકીને લાવી અથવા ન જરૂર હોય તો વેચાણ અર્થે પણ ન લાવી તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ ખેડૂતો પોતાની જણસો લઈને માર્કેટિંગ યાર્ડમાં પહોંચી રહ્યા છે વેચાણ અર્થે અને અલગ અલગ વ્યવસ્થા પણ છે. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં ઘણી બધી જગ્યા પણ છે. આમ તો આ બધી જગ્યામાં જો પણ ખેડૂતનો જણસોનો સમાવેશ થઈએ કે તો પણ ઘણા બધા ખેડૂતોને સંતોષ થઈ શકે. હાલ તો જે ખેડૂતોના બપોરે જે વિડીયો આવ્યા હતા અને ઘણા બધા ખેડૂતના જોયા હતા આપણે કે ઢાંકેલી અવસ્થામાં પડ્યા હતા અને દરરોજ મગફળીના 200 ટોકન લેવામાં આવે અને ટ્રેક્ટર 500 આવી જાય તો બધા ખેડૂતનો સમાવેશ ન થઈ શકે. એટલે જેટલા ખેડૂતો આવી ગયા હોય એ ઘણા બધા ખેડૂતોને ત્યાં ત્યાં ઢાંકી રાખવી પડે અને આવી સ્થિતિમાં કેટલાક ખેડૂતોનો માલ તૈયાર થયેલો પાક પણ બગડી શકે છે. એટલે ખાસ તો ખેડૂતોને પણ આપણે અપીલ કરીએ કે જરૂર ન હોય તો માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વરસાદી સિઝનમાં તમે પણ હેરાન થશો અને માર્કેટિંગ યાર્ડમાં પણ લઈ ગયા બાદ પણ હેરાન થશો, એટલે જણસો ન લઈ જવા અમે અપીલ કરીએ છીએ. એટલે ખાસ તો અત્યારે થોડુંક વરસાદનું જોર ઘટ્યું છે. થોડા સમય પહેલા જે થોડાક દૂરના દ્રશ્યો ન દેખાતા એ હવે દેખાય છે, પરંતુ વરસાદ અત્યારે પણ ચાલુ છે અને આ વરસાદને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થશે તે વાસ્તવિક છે. અને સાથે જ ખેડૂતોને કેવા પ્રકારની નુકસાની છે અને કેવી કયા કયા પાકોમાં નુકસાન છે તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો. સાથે જ ગામના નામ સાથે વિડીયો પણ મોકલશો, જેથી કરીને કેવો વરસાદ પડ્યો, ક્યાં ક્યાં વરસાદી પાણી ભરાયા છે અને કયા કયા ખેતી પાકોમાં નુકસાન છે. ગામના નામ સાથે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 954599998. આ બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત મળતા રહેશું. આભાર મિત્રો.